નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના થોરીયાળી ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી હતી. આ દુઃખદ સમયમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોન કાર્યકારી પ્રમુખ રાજુભાઈ સોલંકી, આગેવાન રમેશભાઈ મેર સહિત અનેક પદાધિકારીઓ મૃતક ઘનશ્યામભાઈના પરિવારની મુલાકાત લીધી હતી અને તેમને સાંત્વના પાઠવી હતી. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક વિડીયોના માધ્યમથી આ ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લાના વિછિયા તાલુકાના થોરીયાળી ગામે ખુલ્લેઆમ ઘનશ્યામભાઈની હત્યા થઈ ગઈ હતી અને આ મુદ્દે જાણકારી હોવા છતાં પણ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી કાયદો અને વ્યવસ્થા જાળવી શકતા નથી. ગૃહમંત્રીએ કહ્યું હતું કે ગુનેગારોનું સરઘસ કાઢવામાં આવશે, તો જ્યારે ગુનેગારોને લઈને આવવામાં આવ્યા ત્યારે લોકોને થયું કે તેમનું સરઘસ કાઢવામાં આવશે, પરંતુ ત્યાં ભેગા થનાર લોકો અને મૃતકના પરિજનો પર જ એફઆઈઆર કરીને તમામ લોકોની ધરપકડ કરવામાં આવી. આજે એક પરિવાર પર આપ તૂટી પડ્યું છે અને એ પરિવારને મદદ કરવા માટે આજે કોઈ આવી પણ નથી શકતું. એવી હાલત છે કે પોલીસે સાઠ સિત્તેર લોકોને જેલમાં પૂરી દીધા છે. ત્યારે હું ગૃહમંત્રીને એટલું જ કહીશ કે શું આજ જોવાનું બાકી રહી ગયું હતું? આજે ગુજરાતને યુપી બિહાર બનાવી દીધું છે. બીજી બાબત કે સમાજ સમાજ કરનારા અહીંના ચૂંટાયેલા મંત્રી શું કોઈ પોલીસ અધિકારીને કોઈ સૂચન નથી આપી શકતા? પોલીસ અધિકારીઓ આટલો અત્યાચાર કરી રહ્યા છે કોળી સમાજ પર, પરિવાર પર, અને ચૂંટાયેલા મંત્રી શું કરી રહ્યા છે? પોલીસ રાત્રે ધરપકડો કરી રહી છે, તેનો મતલબ કે કાયદો તો પોલીસ તોડી રહી છે, જ્યારે હકીકતમાં આ પરિવારને ન્યાય અપાવવાની જરૂર હતી. આજે આ આમ આદમી પાર્ટીની ટીમ ફરી એકવાર પરિવાર સાથે આવી છે. કાયદાકીય રીતે જેટલી પણ મદદ શક્ય હશે તેટલી મદદ આમ આદમી પાર્ટી તરફથી આ પરિવારને કરવામાં આવશે. ઈસુદાન ગઢવીએ વધુમાં કહ્યું કે અમારા માટે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે કોઈ પણ વ્યક્તિ પર અને કોઈ પણ માતા બહેન દીકરી પર અત્યાચાર ન થવો જોઈએ. એક પરિવારમાં કોઈનું મૃત્યુ થયું છે અને તેમને મળવા માટે કોઈને આવવા પણ નથી દેતા. સરકાર એ હદનો અત્યાચાર કરી રહી છે કે જાણે આ તમામ લોકો, જેટલા પણ લોકોની ધરપકડ કરવામાં આવી છે એ પરિવારના સભ્યો નહીં પણ આતંકવાદી હોય. વિગતે સાંભળીએ ઈસુદાન ગઢવીને.
વિછિયા તાલુકામાં થોરીયાળી ગામમાં જે ઘનશ્યામભાઈની હત્યા થઈ ગઈ ખુલ્લેઆમ, અને એ મેટર બધાને ખબર હોવા છતાંય કાયદો વ્યવસ્થા આ ગૃહમંત્રી અને મુખ્યમંત્રી જાળવી નથી શકતા એ સ્પષ્ટ છે. સાથે સાથે એમના જ પરિવારના લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવે ત્યારે, અને એક ફાંકા ફોજદારી મંત્રી વારંવાર એવું કહેતા હોય છે કે સરઘસો કાઢવામાં આવશે, એટલે લોકોને એવું થયું કે ભાઈ પોલીસ સરઘસ કાઢે રહી છે, અને પોલીસ છે એમને ત્યાં જોવા માટે પણ ગયા. સાથે સાથે એક બીજી વાત પણ એ સામે આવી કે એમના જ પરિવારના લોકોને એમના જ પરિવારના લોકોને ધરપકડો કરવામાં આવી, એને છોડવા માટે ત્યાં પોલીસ સ્ટેશને લોકો ભેગા થયા, એટલે બધા લોકો ઉપર એફઆઈઆર કરવી. આજે પરિવાર ઉપર આટલી મોટી આભ તૂટી પડી છે, એના બદલામાં સહાયને બદલે અહીંયા કોઈ આવી ન શકે એવી હાલત કરી દીધી. સાઠ સાઠ સિત્તેર સિત્તેર લોકો સાથે જેલમાં પૂરી દીધા છે, હજી બીજાને જેટલા છે એને પૂરવાની કોશિશ કરી રહી છે. ત્યારે મારે ગૃહમંત્રી મુખ્યમંત્રીને કહેવું છે કે આજ બાકી રહ્યું હતું, યુપી બિહાર બનાવતા તમને વાર નહીં લાગી, ગુજરાતને બનાવી દીધો તમે, તમને શાંતિ છે ને? હવે હવે બે દડે રમજો તમે ત્યાં. મુખ્યમંત્રી ગૃહમંત્રી હમણાં બે દડે બહુ રમે છે, રમો તમે બે દડે. અને અહીંયા આ પરિવારના હાલત જુઓ. બીજું સમાજ સમાજ કરી અને ઠેકડા મારતા મંત્રીશ્રીને મારે કહેવું છે અહીંયા ચૂંટાયેલા કે તમે કોઈ અધિકારીને કહી નથી શકતા. અધિકારીઓ આટલો બધો અત્યાચાર કરે છે આ કોળી સમાજ ઉપર, એમના પરિવાર ઉપર, અને તમે શું કરો છો? તમે કાયદો કાયદાનું કામ કરશે. આપણે કેટલા રાજા હરિશ્ચંદ્રના દીકરા છીએ બધા કોઈ? આપણે જે એફિડેવિટો કરીએ છીએ કેટલી કરી છે? આપણે શું એકે ગુનો અત્યાર સુધી નથી કર્યો? કાયદો એકે તોડ્યો જ નથી આપણે, કે પોલીસે કાયદો તોડ્યો જ નથી. પોલીસ રાત્રે ધરપકડો કરી જાય છે તો કાયદો તો પોલીસ તોડે છે. એટલે પોલીસને મંત્રી કહી શકે અને એમના પરિવારને ન્યાય અપાવવાની જરૂર હતી. પરંતુ ખેર આજે આમ આદમી પાર્ટીની ટીમ પણ આવી છે, અમે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જેટલી પણ મદદ થશે એ કોશિશ કરીશું. પણ અમારી વાત એ છે કે કોઈ પણ લોકો ઉપર અત્યાચાર ના થવું જોઈએ. આજે માતાબેન દીકરીઓની આ પરિસ્થિતિ જોઈને ખૂબ દુઃખ થાય છે. આજે અહીંયા કોઈને આવવા નથી દેવામાં આવતા, આટલી હદે અત્યાચાર ના હોય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.